ગુલાજી, આપણને લૂંટ્યા તો હે, પણ હોયનો આપણે કોક કરીને હોયનો પેલું ગોઠવવું તો પડશે જ.
હા, વાત સાચી. હવે શું ગોઠવશે આપણે?
હવે ગોઠવવું શું ખબર હે? આપણે પેલા માણસને ઓળશો તમે, એને લઈ જવો પડશે.
હા, ઉવે ઉવે, પેલો એ તો ઓળશ્યો, એ તો લઈ જાય, કોઈનું પાછું હાલતો તો હે નહીં.
હા, હીરો તાર.
વાત સાચી.
એટલે આપણું કોમ થાય અને પેલોનું કોમ થાય, આપણા વ્યાજના પૈસા મળી જાય ગમે ત્યારે.
હા, હવે શું કરે ખબર હે?
હા,
તો મોરે નો એનો લેવરાવરા 20-25 હજાર 30,000 કે
ખોરો ઘાટો હોય
પછી વળી આપ.
તો એ માણસ કેમ જા આપણે હેડો તાર હેડજો.
હા, જા હડો.
હા, ના આપણે વ્યાજના પૈસા ભરશે ને ભિખારી ભિખારી. હા, એટલે હોય સીધા કરવા પડશે આપણે.
અરે કોઈ
પેલા ભાઈ માણસને લેવા જવું જ પડશે. હેડો.
કોઈ ઊંસાદ ના આવો, વ્યાજમાં પૈસા તમે લ્યો ને. હોભળ્યું?
ના, હવે આખી જિંદગી વ્યાજ ભરી ભરીને પૂરા થઈ રહ્યા.
मुझको जीना है तो जीने दे, मुझको जीना है तो जीने दे। तुम अमीर हो हम गरीब है, पी पी के जख्म मेरा सीने दो।
એ શેનો તું ગરીબી લ્યા?
હા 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 હા, શું હા વેલાજી?
શેનો ગરીબ તું?
શું તો
અલ્યા તને અમે અમીર કરવા આયા,
હો હો નલા,
તમને અમે અમીર કરવા આયા.
અલ્યા, યાર ત્રણ જણા હું વાતો કરી લ્યા? હવે બરોબર ઓભળવા દે તું મને.
તું તો ભિખારી હું, મને હું અમીર કરતો હશી?
લ્યો,
કોણ ભિખારી?
તમે બે બે ભિખારી હો.
અલ્યા અમારે જેટલા પૈસા તમે ના ભરી કો કોનાજી,
એ તમે ભરો જ પણ વાપરી નાખો
શું ના વાપરી કો?
પૈસા.
અરે અમે તમને અમીર કરવા આયા.
તમારે અમીર બનવું હે?
અમીર તો બનવું હોય પણ ઠીકરે નહીં વાંધો.
તમને અમે પૈસા આલા, ખાલી એક માણસ તમને બતાવો, અમે એ તમે જતા રહેજો, જેટલા પૈસા જોતા એટલા તમને મળી જશે.
હા, પૈસા લે.
હા, પૈસા આલે.
વાત ગો,
મારા ગામમાં મને કોઈ ઇજ્જત કરતું નહીં, કોઈ ના લે.
એ ઇજ્જત તમારી કરશે.
તમારા શું કોમે? તમે અમે ખાલી જઈને પૈસા માગજો કે મારે વ્યાજા પૈસા જોવી. હું શું કહું તમને, એ માણસ છે, તમે માણસે બતાવો, બધું બતાવો, પણ અમને થોડો ભાગ આલવો પડશે.
હા,
મને
ભાગ પૈસા હું લેવા તો ભાગ તમને એનો આલું.
તમને આઈડિયા આટલી બધી તમને આઈડિયા આલી, તમે મને ભાગ નહીં આલી કહો?
આઈડિયાની કે વડાફોનની
હા, વોડાફોન ને પૈસા ની પૈસા.
પૈસાની આઈડિયા એ તો હા,
ઓવે અમાર કંચી શું ખબર હે? વ્યાજી ભાઈ વધારે લીધો અમાર કંચી,
વ્યાજ વધારે લીધું હે.
5-5 હજાર રૂપિયા વ્યાજ લીધો અમાર કંચી.
શું નામ હે?
એકનું નામ કોનોજી હે
હા,
અને પેલા રૂપોજી રૂપોજી રૂપોજી,
અને એકનું નામ રૂપોજી, બે જણા વ્યાજનું કરે.
પેલા ફેર વાળા
એ પેલા સસમેરી, એક તો રૂપો
હા, એ વ્યાજનું કરે.
મેરી રૂપઈ રૂપઈ રૂપઈ.
હા હા, એ હા રૂપઈ. હા,
શિયાળો વાસે દેખાય ન દેખાતો, પૈસા વધારી વધારીને અમે પૈસા ભરી ભરીને થાકી રહ્યા એના.
અને સસમા જ રાખી એટલે ઓમ જોઈ ઓમ.
વાત સાચી હે.
હા
અને પેલા કોનોજી રે.
હા હા, એ રે.
અને ગોમમાં હેડે ને એટલા શીખાય અમારે કંઈ છે આટલા પૈસા લઈ જાય, અમારે કંઈ છે આટલા પૈસા લઈ ગોમમાં ગા ગા કરતા કે અમે બે ભાઈ જઈને પૈસા ભરતા યાર.
હા હા હા,
પેલે પેલે હું બેઠો કે પેલો નવલો તો કે પૈસા માંગે નવલો આખા ગામમાં.
બરોબર હે. વાતો કરે એમ.
હે વાતો કરે.
હવે તમારે ને મને કોઈ સમજાવવાની જરૂર નહીં, હું બધું સમજી ગયો હો.
હવે
હા
હવે કોનાનો પાવર છે ને તે હું ઉતાર્યો
તમે જ ઉતારશો એટલે અમે તમારે કને આયા.
રોએ.
એ તો હવે તમે છે ને ઘેર જઈને કાંઈ હુઈ જો અને ભાગ લેવા આવજો હવાર વહેલા પૈસાનો.
હા હા, કેજો પાછા.
એ રહ્યો ને ઘણાનું વ્યાજ લે ને તમારું.
હો અમે જા
ઓવે ઓવે,
આખા ગામમાં વાતો કરે કે આપણને તો કોઈ ફરક પડતો નહીં.
અમારો તો ખૂબ.
આખા ગામમાં વાતો કરે છે તો
લે ને,
હેડો ગુલાજી આપણે.
ઇજ્જત હોય એને ફરક પડે કે.
લે ને.
હા, આ તો કોટકડું તો બરોબર જોવામાં આવે હે. હડો હાલ તો હો જાતા હી, હાલ તો કોઈ કહેવું નહીં, પછી વાત એની. જવા દો, જવા દો, તમે વર રાખો, વર રાખો તમે હાલ જો. વનાજી, પેલી વાત હારી નથી તો.
હા, શું વાત કરો? એ બેલા, તારે પૈસા આલવા કે નથી આલવા?
ઓએ પૈસા તો મેળ નહીં પડે કોઈ હાલ તો.
એટલે તારે કહેવાનું થાય હું
પૈસા નહીં મારા પહાડ
એટલે તારે નથી આલવા પૈસા?
નથી હાલવા, નથી જ હાલવા.
નથી ચાલવા કે જોજે હો કે
જોયેલું હે,
કાઢું પડી જાય હો કે આ પાછો કોંજી એ પાછો રાખજે.
ભલે પડતું તો આ વેલજી હે.
ખેમા કાકા, અરે ના પાડે પૈસા આલવાનું પછી, નકર પછી હું મારા વાળી કર્યું પાછો.
હા, આ પૈસા હાલે એને કબૂલ્યા હે ને, હાલવાના હે.
ના પાડે કે જે કરું કઈ નાખું એમ કે હે.
અરે હાલવાના હે પૈસા તો.
પૈસા રે ને ખેમા કા એક રૂપિયો હું કોઈને ના હાલવાનો.
હા, ના હાલી દેજો તમે પૈસા તો.
આ જોજો,
આ વરિયાળી પાકે ને એટલે પૈસા હાલી દેજો.
મારા પાસે પૈસા હિત નહીં,
કોઈના લીધા પૈસા હાલવા પડે.
હું કોઈને હાલવાનો જ નથી પૈસા.
ના ના, હાલવા પડે.
ના ના, કોનાને જે કરવું હોય ને એ કરે પરો અને જા જાજે પરો જે જાવું ઈ, અને પૈસા એક રૂપિયો નથી હાલવાનો.
એવું ના હોય પેલાજી, પૈસા તો તમારે હાલવા પડે, લીધા હોય તો હાલવા પડે.
હા તે પણ હોય તો આલો પરા તમારા પહાણ, અમાર પહાણ
જો તારે હેડો, તમે તારે જોઈ લેજો, પછી પૈસા ના હાલો તો કોકનું.
કમાવાની હિંમત તારે પૈસા લેવા ના આવે.
તો તમારે હું ભાઈને આલ્યું છે તમે પૈસા મને
સારું હે, તાર મુએ જોઈ લેવા તું એ પૈસા ચેવો નથી આલતો.
જોજે પરું જે જોવું ઈ જા.
આ તો તારા મનમાં તો વેલજી તારા ફોકો ના ઉતારી નાખું ને તો વળી યાદ રાખજે તું એ. અને પાછો એ રાખજે પૈસા જોવા. હવે તો ઓટોમેટિક આવી જાય તો હા માર.
અરે આ તો મારે પગે દુખવા આયા હેડી હેડી. એ રૂપા, એ રૂપા,
હા કોના
અરે તમે તમારું કામ પડી રાખ ના આયા? હાય,
ઓ તો
અરે વાત થોડી મેં તમને હું વાત કરું. હા હા, અરે પેલા વેલા પાન તો મારે હું તતન દાડે હેડ્યા, તમે તો કે હું કામ કરીને આવું, પણ આયા ના દાડે વાત ના તો
તે મેં શું કીધું તો?
હાસી વાત હે. પણ હું તો બબે બબે દાડા હેડ્યો, બબે દાડા, પણ એકનો બે થાતો નથી કે હું તમને પૈસા આલું, એ તો કે હું લઈ જ નહીં ગયો.
મેં તે દાડ તમે શું વિચારીને કીધું છે તો મને કોઈ ખબર પડી છે.
એ વાત તો હા, એ વાત તો હાસી, તમને ખબર પડી પણ મને ખબર ના પડી. હું કીધું મને પેટમાં દુખાવો છે ને આવ્યો એટલે હાલવા તો પડી ગયા આપણે તો. આ તો હોમો કરે પડ્યો, આ તો કે એક રૂપિયો ના આલું તમને કે એમ કહેતો પાછો.
તો હવે શું કરશો?
હવે એના બદલે તો હવે કરા હે આપણા પાસે, અને જો પૈસા ના આવે ને તો પછી વાત પટી ગઈ.
શું હે? હા,
એમને તો કોઈ વ્યાજના પૈસા હું નહીં આવતો હોય પાછો, એની ક્યાં ખબર છે.
તો શું કરશે?
હવે હે ને પેલા આપણે હે પેલા બે ત્રણ, એક મૂળિયો ને એક પેલો મૂર્ખો.
કિયા વાળો? ઓવે ઓવે,
અરે પૈસા હમણાં તમે જોવો ખરા, હમણાં ફટફટ આલ છે હમણાં. આપણે એ તો વેચીને ખબર છે આ પાછી હતી. શું કેવું તમે જોવો ખાલી, મને ખાલી ફોન કરવા થોડી શકે.
એ વાત સાચી.
હલો, અરે મૂળા બોલે.
હા હા બોલો, હા બોલો કોનાજી. હા હા બોલો બોલો, શું કામ પડ્યું? હવાલો? હા હાલો, હવાલો હોય તો મારા માણસથી વાત કરો લ્યો.
હા બોલો બોલો. હા હા બોલો. પૈસા આલ્યા હે અને નથી હાલતો, પાછા નથી હાલતો એમ?
આમ પૈસા તો લઈ જા ઘણા માણસો, પણ મારા ફફડાથી પૈસા આમ ઘેર મેં આવવા આવે ખાલી તારીખ પૂરી થાય એટલે. પણ એક માણસ મને ગામમાં એવો મળ્યો કે જે હોમો પડ્યો મને કે આ રૂપિયો ના મળે કે કોઈ ના મળે એમ કે. એટલે તમારે હે ને આર્યું મારે કોમ થોડું કરી આલવું પડશે તમને પાછું.
હા તો લાવી દે ને. પણ એમાં પાછો આપણું જે થતું તમને ખબર તો હે કે? હા એમ શું કે પછી હવાલો પટી જાય એના પછી ઘણા માણસો એમ કરી કે તો અમે આટલા આલ્યું તું ને આટલા આલ્યું તું, એ કોમ નહીં આવે પછી હો.
અરે પૈસા, અરે પૈસાની વાત નથી.
હો હા, એટલે તમારું કોમ થઈ જાય. કાલે તમે એડ્રેસ ને એનું નોમ ગોમ બતાડજો મને.
અરે તમને હું ગોમ આલું, એનું નોમ ને ઠેકોણ બાજુ આલું, તમ તારે ખાલે પૈસા જ લાવવા કે આપણે એના પાણથી. અરે ના લાવવા તમને ઉપાડી મારા કર લાવજો કે. હા ઉવે ઈરા આપણે બાજુના ગામમાં અને વેલજી નોમે એનું પાછું. હા
હા તમે ટેન્શન એટલે હુઈ જો ગોદડું ઉઠીને. હા અમે અમારી રીતે કોમ કરી નાખશો હો. હા હા મૂકો. હા
હાય રૂપા, હવે તો વેલજી તમને પૈસા તો હું ના આલે, પણ હમણાં પેલી ઊંઝેવ ગાઢે ને એ એવી રીતના ગાઢશે, તમને છે ખબર હે પાછી.
હા, શું કીધું?
હવે તમારે મન લાગે જાતા રહ્યા એ મન લાગે પૈસા ઓપડી ઓપડી.
એટલે અમે આ તો કીધું હે કે બસ તો
હવે હવે આ કીધું હે તે વેલ્યાન છે ખબર હે. આને હું આજ આવું ના કરું ને તમને કોઈક બીજો લઈ જાય તો બીજા દાડે કોંજી તો માથે જ આવે, એટલે પછી મારે તો આવું જ કરવું પડે.
ના વાત હાચી.
શું કેવું? અને તો એની જે ખબર હે આ વેલ્યાન કે આ કોંજીના કાનામાં જેવા હશે એમના પૈસા થોડો કોઈ આલુ પાછો. હારું હે તાર તું એ વળી ચોન થી આલે હું જોઉં પાછો.
પ્રા ફોડી નાખવાના.
હે જીવ શાને ભરે છે ગુમાન મારે, એ મારે રેવું ભાડાના મકાનમાં, એ મારે રેવું ભાડાના મકાનમાં.
હમણે ગુમાન અને બુમાન બધું ઉતરી જાહે. પેલા પૈસા કોનાજીના પૈસા આલો પર ભજન કોઈ બેઠા બેઠા.
હા, સોના મોના હેડો પરા.
એટલે તમે કોણ હો?
અમે ગમે તો પૈસા આલવા નાય કે નહીં?
પૈસા તો નથી માર પાસે તો હાલ
એટલે નથી, એટલે
નથી પૈસા. ખિસ્સામાં પૈસા જોવી કે હાલવા?
તો શું કર્યા પૈસા?
પૈસા ફુહારા કરાય તો ઓવે
ફુવારા કરાયા એટલે ફુવારા કરીને પછી ભૂલી જવાનું.
હસી એટલે હાલશે રાજોડો.
એ અમારે કોઈ જોવાનું નહીં, તું હેડ છે હવે મારે કોમ હે તારું હેડ.
એ ભાઈ આમ થોડો માપચી બોલ હો, હેડજે હેડજે મત કરજે.
અરે આપણું શીખવાડ છે માપ કેટલું આપણું શીખવાડ કે.
એટલે ને સૌધર હેઠ
એ
<laughs> No, no, no.
કોટિયા હાથ ના ડાલતો ના તને ખબર નહીં હોય મારા પાવર ની હજી. આ તો તું મારો પ્રેમ જોયો હજી ગણ, તને ખબર હે ને?
આપી કહેતા હતા કે કોનોજી પૈસા લીધા વગર ચેમ આયા, એનો તાપ ઓછો હતો, પણ આ તો હોમે પડે હોય બાલકી.
હા હા, એનો તાપ બતાવે એટલે
એ એટલે તારે શું કરવાનું? પૈસા નથી આલવાના.
પૈસા
પૈસા નથી આલવાના અને તમારાથી જાય એ કરી લેજો.
થાય એ કરી લેવું. હેડ તું હેડ
હટ હટ.
એ એ એ માફમાં લેજે, નકા ભાજીને ભો પડ્યો છે.
લે આ તો આપણા કોમની નથી, પણ હવે આપણે હાથાવાળી કરવી પડશે.
પકડ તું
આ તો શું આ તો મરી જાય હમણાં.
એટલે તમે આ ત્રણ હો, તમે ત્રણ હો એટલે હું બીવાઈ જાય એમ.
પકડ. હા
લાય ભલાય
એટલે આ 20 જણા આવે ને 20 જણા તો એક ફેરો ગોઠવો એવો નથી.
જોઈ લીધું આનું પરિણામ શું આવ્યું?
હા, ઘણું બોલતો હતો, ઘણું બોલતો હતો.
લેવા
આ તો મારું ને મૂળિયાનું ને મૂર્ખાનું ને બધું આ તાપ છે ભાઈ.
હટ મમા, બહાર આવો લે.
હા, બહાર આવજે લે.
અને હવે આપણે આમ નહીં મોને, લઈ જવું જ પડશે.
ની મોને
ઓય, આ 50,000 રૂપિયા લઈ ગયા.
પણ આપણે પેલા બતાવવા પડશે, સબૂત બબૂત તો બતાવવું પડશે કે.
સબૂત બતાવું છે ને, આપણને શું હાલ છે?
લે હવે હવાલો ફાટ પડ્યો પડ્યો.
હા, એ પાડે.
હું નતો કેતો લે કે હોમે મત પડો, આ વેલો હે. હા, આ વેલો હે લ્યા.
બહાર પર બાગુર બે.
એ મત લઈ જો લ્યા. અલ્યા મત લઈ જો લ્યા.
અલા હવાલો લીધો.
અલ્યા માર ભાઈઓ નહીં છોડી તમને.
અલા તારા ભાઈઓ હોય માથા પર કોઈ.
અલ્યા તો તમે છેતરીને પાડ્યો હે.
અરે એ બાઈક લઈને જા લે. અલે બાઈક લઈને જા. અલે 50,000 નું બાઈક લઈને જાય, 50,000 પેલા
લાખ થાય લાખ.
1 લાખ લઈ જાય. બે તું બે જા.
અરે તારી પાઘડી લાગે બધું આની.
હા, કેમ ના મોને આટલે
આજો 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 ઘર આટલો પુરાવો.
એ રૂપા,
એ ના સુલતાન,
સુલતાન.
હું તને નતા કહેતા કે તારે કાઢું પડી જાય હે?
લો તમારો માણસ.
હા બસ એ તો હવે વાત કો. તમ તારે હવે તમારે જાવું થઈ દો.
અમારી ફ્રી મળી જાય જો હે, ના કે ફ્રી ના મળી ને તમારા હાલત થાય પાછી, સમજી લેજો.
અરે
હા.
અરે તમે ટેન્શન મત લો તારે તો. હું તને કહેતો નતો કે તારે કાઢું પડી જાય હે? આઈ ગયો ઓટોમેટિક ઘેર.
કોના લો રોઢું પડ્યું લાય.
હા હા,
એ કોના
અરે તારા પૈસા વસૂલ કરવા મારે 50,000 રૂપિયા એટલે મફત નથી આલ્યા.
બહુ મોંઘું પડી જાય હો.
અરે હો મુખ ઉપર તું લે લે પકડો ભાઈ.
અલા કન્યા, આ શાક મને જેવો છે બાંધે હે.
અરે અરે ફૂલ થઈ ગઈ.
આઈ ગઈ.
હા
કોના કોના
બોલ હવે ચારી પૈસા આવશે.
પૈસા એટલે તમે બોજો એટલે પૈસા લેહો રા.
હા અરે હું કર સોડિયા જેવો થઈ જાય, સોડિયા જેવો.
એટલે મારા ભૈયાને હજી તને ખબર નહીં હોય,
અરે તારા ભૈયા હું મોટા મોર હે વળી એમાં.
આ તો ભીધેલો હતો ને થોડો, એટલે બોજીને લાયો હે.
હા હા એ તો બરોબર હે. રૂપા એ બાજુ હવે પાણી સોટા પાણી નથી પાવાની. એ દાડે હું પૈસા લેવા જતો મને ગરમી કેટલી કરતો હતો.
કને પૈસા લેવા જેવા હારા લાગે.
હા હા હવે બોજા એટલે ત્યાં મસ્ત લાગી.
અલ્યા માં તો તેલ પાડવાના હી કેતો મારો હમણાં સોબડી ઉતારી નાખવાના હી.
અરે તારું તો આડી ગોણિયા તેલ ગાઢું હે તને. હા માર
કોના
અતે તને ખબર નથી વેલ્યા આ બાજુ ખરે ખેલ કરાય ને તો બાજુ હું જોણું હું પાછો.
હવે કોનાજી, હવે મારી ભૂલ થઈ ગઈ, મને છોડો તમે.
હા.
હું જે હોય ને એ તમને બધું કોણ તમારા પૈસા રહ્યા ને એ બધા પાછા લાવું.
હા હા, આ તને તો ગોણિયા તેલ ઘડા પાઈ તો તને ખબર હે?
હવે મને માફ કરો ને તમે છોડો હવે.
અરે માપ એમને ના થાય, ખબર હે?
મારા તો કોઈ હાલ કર્યા એ
હાલ કર્યા પૈસા લેતા વખતે સારું લાગે ને હાલતે શું કહો ઉપડી.
રૂપાજી, હવે છોડો, મારી ભૂલ થઈ ગઈ રૂપાજી.
હા,
હવે મને તમે છોડો. અને નવલા ને અને ગુલ્યો હાથમાં આવે ને તો પેલા તો હું સોત્ર પાડું, બધી શીખોમણી એની આલી મને.
તો પાડજો કે એ તો સોત્ર અમે એવું કરા નાક.
હવે તમે મને છોડો ખરા.
એ રૂપા, હવે એના વાજી આપણે પેલું કોને કરવા બેસી જા.
પૈસા ઉભા રહો તમ તાર હાલો.
કોણે તો પાવો કોના
અરે સોટો ના મળે, પોણ સોટો હે.
પેટમાં બતરા થાય હે,
એ તો હમણાં ઠરી જા હે. એ તારી સોટો પડી પડશે ને કે ના મળે.
પેટમાં દુખાવો થાય હે, છોડો કે.
વા તારી અલ્યા પૈસા લેવા આવી તારે દુખાવો થતો નહીં. હવે હાલ બોજો એટલે દુખાવો થાય. અરે હો થાતો તને દુખાવો હતો તો વધારે દુખાવો કરવો હતો તો કે ખબર હે પાછી.
હવે હું તમારા પૈસા આલ્યો રા અને તમે મને છોડો.
કોઈને કોઈ એમને પૈસા નહીં આલતા હોય, આ ભાગવત પૈસા આલે હે. આ નથી મોતાની માટે સજા હે. અરે અરે હાથ દાડા ઉભો ઉભો તૂટી જાય નથી તૂટે. રૂપા,
બોલ કોના.
આપણે હવે હે ને બસ શાંતિથી બેહવું હે, જ્યાં સુધી પૈસા ના પટી ત્યાં સુધી, બરોબર હે ને?
બરોબર હે.
કોઈ દાડો કોઈના પૈસા લઈ જવા ને તો સો વાર વિચાર કરશે.
ના એ વાત સાચી હે.
હવે ઉપર જ દાડા શાહ એ મારે જોવા પડશે કે પાછા
જો જો.
100 મહિના ને 15 દાડા આપણે લેવા જ જતા અને ઉપર તો આ 7 મહિના થઈ ગયા ભાઈ વેલજી. હવે એ પૈસા તમારે આલવા પડશે.
હું પૂરેપૂરું વ્યાજે આલું ને પૈસા આલું, પણ તમે પેલો મને છોડો.
આ વ્યાજ તો મારે આ વસૂલ થાય, મારે તો ખાલી મૂડી જ જોવે. વસૂલ તો આ કરું વ્યાજ તમારું તો. હું
હવે ભૂલ તો થઈ ગઈ મારી, પણ તમે મને એક ફેરો છોડો તો ખરી.
કોઈ દાડો પૈસા લેવા આવો ને તમે તો થોડો વિચાર કરીને આવજો.
હા,
હવે
હવે જે આ તો ભૂલ છે. નવલા તું હાથમાં આવ્યો જ ને તો તારા સોડિયા કાઢી નાખો. તું ઊંધી શીખવા લી મને લ્યા.
બસ તમે તારે ઉભા રહો હવે.
હું મસ્તનું જેવું ગીત ગાતો હતો કે મુઝકો પીના હે તો પીને દે, મુઝકો જીના જીને દે. નવલા તમે મને ના જીવવા દીધો બરોબર. હવે
હવે એ નવલાની ગુલિયાન બોલાય તો છોડાવવા આવશે.
ક્યાં કોના તમે મને છોડો, હું ફોન કરું એને છેતરીને બોલાવું.
હા, એ તો હાલ તમે થોભો થોડી કરા પછી બોલાવજો. હાલ થોડી ખાલી મને વ્યાજ ખાલી વસૂલ તો કરવા દો.
કોના તું છોડ મને એક ફેરો.
નથી છોડવા,
કોના છોડ મને હવે.
છોડવા નથી. લે પેલા મો તને ફોન આલું ને એ પેલા ગુલિયાન પેલા બોલાય લે. ભલે લો ખોલવા દે, લે લગાય હવે ફટાફટ બોલાવ.
હા, વરિયાળીઓ ભાજી દીધો. હા, ઓદરે સાફ કરી છે આટલામાં તો.
શું નવાજી, તમે નાખ્યા તો ડોકા ભાઈ નાખો, પછી શું કરશો?
અમે નહીં ભાજી તો વહેલની ભાજી લીધો.
એટલે પેલા આગળ પકડો ડોકો.
ઉભા રહેજો, ઉભા રહેજો, ફોન આવ્યો કોકનો.
હલો, આયો વળી ફોન તમારે છોતા લાયો એટલે.
આ વેલાજીનો કેમ ફોન આવ્યો?
ઉપાડો ઉપાડો, વાત તો કરો.
હા વેલાજી.
હા નવાજી, હા ગુલોજી બે જણા થોડું કોનાજીને આગું થાવું હે. આપણા પેલું આઈડિયા નો વડા ફોન કર્યું હતું ને, એ પાછો હું જોયો, ખાલી તમારે સાક્ષીમાં રહેવું હે. તમે આવો તત આવો તો ઝટ આવજો હો, કે કેમ કે એરા ગણી બેઠા હે તૈયાર, ખાલી હાલવાના જ હી. એ હા, ઝટ આવો હો.
હા, અમે આવી જા, ફટાફટ આવી જા હો. ચો હો તમે હાલજો. કોનાજી નહીં બેઠા? હા, ફટાફટ આવી જાઓ. હા હા, તરત ગુલાજી.
હા.
હેડો.
ચે શાની?
ફેર લોટરી લાજી આપણે. અલા તમે હેડો તો ખરા, મારા હાથી હેડો.
અલ્યા પણ ઉભા તો રહો, ચે ઉડો પણ.
પૈસા લેવા, પૈસા.
શાના?
ખાલી એક સાયકલ 50,000 લેવા.
અલ્યા રેવા દો ને, કે પછી રહી હમણાં પછી.
અલ્યા તમે હેડો લ્યા યાર.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Team ભલે, હા મારું બનાસકાંઠા હા.